કેમ છો મિત્રો? મજામાં? મજામાં જ હશો. મિત્રો, આપણે આની અગાઉ ekyc માટેનો એક વીડિયો જોઈ ગયા, પણ એમાં થોડુંક લંબાણપૂર્વક હતું. પણ એની સામે અત્યારે આ જે વીડિયો લઈને આવ્યો છું એમાં તમારા માટે એકદમ શોર્ટમાં કામ પતી જાય ને વધુ મુશ્કેલી ન પડે તે ટાઈપના વીડિયો લઈને આવ્યો છું. તો આને તમે ફૂલ સ્ક્રીન કરીને જોશો તો તમને વ્યવસ્થિત સમજાઈ જશે, બરોબર? તો ચાલો હવે આપણે આગળ વધીએ. હા, તો મિત્રો, તમે my ration app install કરી જશે અને જો ના કરી હોય તો પ્લે સ્ટોરમાં જઈ અને my ration app install કરી લો. હવે આપણે my ration app ઉપર ક્લિક કરશું, જે આ રીતે ખુલશે. હવે અહીં નવા વપરાશકર્તા પર ક્લિક કરો. તમારું પૂરું નામ લખો કૂપનમાં જે હોય તે, તમારો મોબાઈલ નંબર જે હાથ વગો હોય તે. અહીં બ્લુ પટ્ટીમાં ક્લિક કરો. તમારા મોબાઈલમાં જે વેરિફિકેશન કોડ આવે તે અહીં નાખો, જે આ રીતે હશે, આંકડા હશે, સાથે ઇંગ્લિશના અક્ષરો પણ હશે. હવે અહીં નીચે બ્લુ પટ્ટી પર ક્લિક કરો. તમારો મોબાઈલ સફળતાપૂર્વક લોગિન થઈ ગયો છે, રજીસ્ટર્ડ થઈ ગયું છે. હવે બ્લુ પટ્ટી પર ક્લિક કરો. તમારો મોબાઈલ નંબર અહીં લખો. આ બ્લુ પટ્ટી પર ક્લિક કરો. તમારા મોબાઈલ પર આવેલો ઓટીપી અહીં દાખલ કરો. પછી બ્લુ પટ્ટી પર ક્લિક કરો. હવે અહીં બ્લુ પટ્ટી પર ક્લિક કરો. હવે આ રીતે હોમ પેજ ખુલશે, તેમાં તમે સૌથી નીચે જતું રહેવાનું છે. અહીં પ્રોફાઇલ ઉપર ક્લિક કરો. લોગિન પિન સેટ કરો પર ક્લિક કરો. તમને યાદ રહે એવા ચાર આંકડા પિન લખેલું છે ત્યાં લખો. ફરી પાછા એ જ ચાર આંકડા નીચે ફરીથી ટાઈપ કરો પર લખો. ત્યારબાદ બ્લુ પટ્ટી પર ક્લિક કરો. ફરી પાછા નીચે જાઓ. ફરી પ્રોફાઇલ પર ક્લિક કરો. હવે અહીં તમારું રેશન કાર્ડ લિંક કરો તેના પર ક્લિક કરો. અહીં રેશન કાર્ડના 15 આંકડા નાખો. નીચે આધાર કાર્ડના છેલ્લા 4 અંક નાખો. પછી બ્લુ પટ્ટી ક્લિક કરો. હવે અહીં ચોરસમાં ટીક કરો. નીચે બ્લુ પટ્ટી પર ક્લિક કરો. હવે મોબાઈલ પર આવેલો ઓટીપી અહીં દાખલ કરો. ઓટીપી દાખલ કરો પર અને બ્લુ પટ્ટી પર ક્લિક કરો. હવે આપણો રેશન કાર્ડ રજીસ્ટર્ડ થઈ ગયું છે. એપની બહાર નીકળીને ફરી પાછું my ration app ખોલો, જે આ રીતે ઓપન થશે. હવે અહીં તમારો મોબાઈલ નંબર નાખો રજીસ્ટર્ડ કરેલો. ફરી બ્લુ પટ્ટી દબાવો. હવે તેમાં જે મોબાઈલમાં ઓટીપી આવ્યો તો અહીં દાખલ કરી નીચે ઓટીપી ચકાસો લખેલી બ્લુ પટ્ટીને ક્લિક કરો. હવે અહીં આપણે જશું આધાર ekyc લખેલું છે ત્યાં, તેના પર ક્લિક કરો. અહીં આ બ્લુ કલરની લિંક પર ક્લિક કરો. તમે પહોંચી જશો ગૂગલ પ્લે સ્ટોર પર. અહીં આવીને તમારે આધાર ફેસ આરડી એપ ઇન્સ્ટોલ કરવાની છે. મેં ઇન્સ્ટોલ કરેલી છે એટલે અહીંયા અનઇન્સ્ટોલ અપડેટ બતાડશે, પણ તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે. ઇન્સ્ટોલ કરશો એટલે તરત જ તમને બેક લઈ જશે. જો ન લઈ જાય તો તમે જાતે બેક પાછા my ration એપમાં જતા રહેજો. બેક થજો, બહાર ન નીકળતા. હવે આપણે એ જ પેજ ઉપર આવી ગયા. હવે લિંક નથી દબાવવાની, સીધો નીચે જવાનું છે. સ્ક્રોલ કરી નીચે જતા રહો. હવે અહીં ટીક કરો. ત્યારબાદ અહીં એક બ્લુ પટ્ટીને ક્લિક કરો. અહીં તમારો રેશન કાર્ડ રજીસ્ટર્ડ થયેલો હશે તે નંબર ખુલશે. હવે એને નીચે જે બ્લેક બોક્સની અંદર ચાર આંકડા લખેલા છે ગ્રીન કલરમાં, તે અહીં કોડ દાખલ કરો લખેલો છે ત્યાં લખવાના છે. ત્યારબાદ બ્લુ પટ્ટીને ક્લિક કરો. કૂપનના દરેક સભ્યના નામ અહીં ખુલી જશે. હવે અહીં ક્લિક કરો. આ રીતે દરેક વ્યક્તિના નામ ખુલશે. એની અંદર તમારે જેનું પણ ekyc કરવાનું હોય તેને સિલેક્ટ કરો. હવે બ્લુ પટ્ટી પર ક્લિક કરો. હવે અહીં ટીક કરો અને બ્લુ પટ્ટી પર ક્લિક કરો. તમારે આધાર કાર્ડનો ઓટીપી તમારા મોબાઈલમાં આવશે, તે અહીં દાખલ કરો. ત્યારબાદ નીચે બ્લુ પટ્ટી ક્લિક કરો. હવે આ રીતે જો સર્ચિંગ થાય તો તેને થવા દેવું, બેક ન થવું. જો આ રીતે ખુલે તો અહીં ટીક કરી નીચેની બ્લુ પટ્ટીને ક્લિક કરવી. હવે આ રીતે તમારો કેમેરો ખુલશે, જેમાં તમારે સેલ્ફી લેવાની રહેશે. જો તમારું હોય તો સેલ્ફી લેવાની છે અને મોઢું એકદમ ગોળ રાઉન્ડમાં લઈ ચહેરો હસતો રાખી, સ્માઇલ આપી આંખોને પટપટાવવાની છે, મટમટાવવાની છે. તેનાથી આ જે ફરતી લાલ રિંગ છે તે ગ્રીન થઈ જશે, એટલે તમારું ekyc complete થઈ જશે, ફોટો પડી જશે. જો બીજાનો લેવાનો હોય તો નીચે નિશાની આપેલી છે, તેનાથી બે કેમેરો સેટ કરી લેવો. જો આ ટાઈપની અંદર આવે તો ચહેરો કેપ્ચર કરો લખેલી બ્લુ પટ્ટી પર ક્લિક કરવાનું. અન્યથા જો તમારો ફોટો ઇમેજ ફોટો પડી જાય તો ડાયરેક્ટ આ રીતે તમારું આધાર કાર્ડ ખુલશે, જેમાં તમારી તમામ માહિતી લખેલી હશે, તે જોઈ લેવી. ત્યારબાદ અહીં ટીક કરવું અને નીચે ગ્રીન પટ્ટી પર, લીલી પટ્ટી પર મંજૂરી માટે વિગતો મોકલો પર ક્લિક કરવું. એટલે આ રીતે તમારે રિક્વેસ્ટ સેન્ડ થયેલો મેસેજ આવી જશે. નીચે પણ બ્લેક પટ્ટીમાં લખેલું આવી જશે કે ઓફિસમાં તમારી એપ્રુવલ કરવા માટે રિક્વેસ્ટ પહોંચી ગઈ છે, જેનો મેસેજ તમને 3-4 દિવસમાં આવી જશે અથવા 30 દિવસની અંદર આવી જશે. તેને ચેક કરવા માટેની પણ વિડીયો આપણી ચેનલમાં છે જ, તો તે જોઈ લેજો. ફરી પાછું બીજા કોઈનું કરવાનું હોય ekyc તો ફરી પાછું આપણે બેક થઈ અને આધાર eKYC પર આવી જવાનું છે અને ત્યાંથી આપણે જે પહેલાં જે પ્રોસિજર કરેલી તે પ્રમાણે આગળ વધતું જવાનું છે.